નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજીને વડના ઝાડ નીચે માતા સધી 500 વર્ષ જૂનો ઇતિહાસ જણાવી રહ્યા છે કે અહીંયા બે ગામ વચ્ચે મારું આ વડનું ઝાડ હતું અને આ બંને ગામના મુખી રૂપસિંહ અને સોવનજી બંને માથાભારે માણસ હતા અને બંને મુખી એટલા જિદ્દી પણ હતા કે જે ધારે ને એ તો કરી બતાવતા. અને આ વખતે ઘટના એવી બની છે કે આ બંને ગામમાં ગમે તેના લગ્ન હોય તો આ વડના ઝાડ નીચે એમની જાનનો ઉતારો આપવામાં આવતો, પણ આ વખતે આ અખાત્રીજના દિવસે રૂપસિંહની બહેનનું મુહૂર્ત કઢાવવામાં આવ્યું છે, તો બીજી બાજુ આ સોવનજીની દીકરીનું પણ મુહૂર્ત આ અખાત્રીના દિવસે રાખવામાં આવ્યું છે. અને ત્યારે બંને મુખી એકબીજાને ધમકીઓ આપવા લાગ્યા છે કે જો તારી બહેનના જાનૈયાઓ જાન લઈ અને આ વડના ઝાડ નીચે આવ્યા ને તો હું એમના માથા નારિયેળની જેમ વધેરી અને મારી દીકરીના લગ્નનો મંડપ ના સજાવું ને તો મારું નામ પણ સોવનજી નહીં. અને ત્યારે આ બાજુ આ રૂપસિંહ પણ ભારે માથા ભારે માણસ હતો અને તે પણ જેવો તેવો ન હતો. અને આમ પહેલાં તો આ બંને ગામના માણસોમાં ભાઈચારાની ભાવના હતી અને એકબીજાના ગામના માણસો સગા ભાઈની જેમ રહેતા હતા. અને આ બંને મુખીના કારણે આજે વાત એટલી આગળ વધી ગઈ કે એક થાળીમાં જમનારા આ બે ગામ આજે ભારે એકબીજાના દુશ્મન બની ગયા. અને હવે તો એક ગામના માણસને બીજા ગામમાંથી નીકળવું પણ ભારે પડી જવા લાગ્યું. અને બંને ગામ જ્યારે વર્ષોથી એકબીજાના દુશ્મન હોય ને એવું લાગવા લાગ્યું છે. અને આ નાનપણથી એક જ વડના ઝાડ નીચે રમી અને મોટા થનારા આ રૂપસી અને સોવનજી આજે એકબીજાને મારું કે મરું કરી રહ્યા છે. અને ત્યારે 3000 ઘરોની વસ્તીવાળા ગામમાં આજે રાત્રે સભા ભરાણી છે અને એના મુખી સોવનજી એમના ગામના આગેવાનો અને વડીલોને કહે છે કે આ વડ નીચે મારી દીકરીની જાનનો ઉતારો રાખવો છે, પણ આ બાજુના ગામના રૂપસિંહ એમની બહેનની જાનનો ઉતારો ત્યાં રાખવા માગે છે. તો હે મારા ભાઈઓ, હવે તમે જ કહો કે હવે મારે શું કરવું જોઈએ? અને ત્યારે એમના ગામનો એક માણસ કહે છે કે હે સોવનજી, તમે અમારા સુખ દુઃખમાં હંમેશા ભાગીદાર રહ્યા છો અને આજે વાત તમારી દીકરીની આવે તો અમે આમ ચૂપ થોડા બેસીશું અને તમારે જરાય ચિંતા કર્યા વગર આગળ વધો અને ગામના વડ નીચે આપણી બહેનની જ જાન ઉતરશે, બાકી બીજા કોઈની હિંમત નથી. અને એ દિવસે આપણા ગામના 1000 જુવાનિયાઓ હાથમાં તલવારો લઈ અને વડની ચારે બાજુ ઊભા રાખી દઈશું. અને જો રૂપસિંહના ગામનો કોઈ પણ માણસ તે આવે કે એમની જાનનો કોઈ જાનૈયો પણ ભૂલથી પણ આ વડની નીચે પ્રવેશ કરશે ને તો એનું માથું ત્યાં ધડથી જુદું કરી નાખીશું. અને આમ એક માણસનું આટલું બોલતાની સાથે તો એ સોવનજીના ગામના બધા માણસો એકી સાથે બોલી ઉઠ્યા કે હા સોવનજી, માથા વાઢી નાખીશું કે વઢાવી નાખીશું, બાકી પીછે હટ તો નહીં કરીશું. અને હવે તો આપણા ગામની દીકરીની જાનની વાત નથી, પણ આ ગામના ઇજ્જતની અને શૌર્યની વાત છે. તો હવે તો આ દીકરીની જાન તો એ વડના નીચે જ ઉતરશે.
અને ત્યારે સોવનજીની છાતી આટલું સાંભળતા તો ગજગજ ફૂલી ગઈ કે વાહ મારા ભાઈઓ વાહ, તમારા ઉપર મારે આવી જ આશા હતી, પરંતુ આ વખતે આપણે રણનીતિ બનાવી અને એ ગામ સામે લડવાનું છે, કેમ કે આપણે 3000 ઘરોની વસ્તીવાળા છીએ અને એમના ગામની વસ્તી લગભગ 5000 ઘરોથી પણ વધારે છે. તો આ વખતે દુશ્મન આપણા કરતાં ડબલ શક્તિશાળી છે, માટે આપણે કંઈક યોજના બનાવવી પડશે અને તો જ આપણે તેમને હરાવી શકીશું. અને ત્યારે એ ગામનો એક ભાઈ બોલ્યો કે હે સોવનજી, આ ઝઘડાનું મૂળ તો ખાલી પેલા રૂપસિંહની બહેન જ છે, તો આપણે એક કામ કરીએ અને એ રૂપસિંહની બહેનને જે પરણવા આવવાનો છે ને એને જ જો મોતને ઘાટ ઉતારી દઈએ તો પછી તો નહીં જાન આવે કે નહીં તો અહીંયા અખાત્રીજના દિવસે એ વડના ઝાડ નીચે લડવાનું થશે. અને ત્યારે સોવનજી કહે છે કે વાત તો તમે મુદ્દાની કરી છે, અને જો એ મુસીબતને જળમૂળમાંથી ઉખાડી અને ફેંકી દેવામાં આવશે ને તો ના રહેગા બાસ ઓર ના બજેગી બાંસુરી. અને ત્યારે ત્યાં રાત્રે આ રૂપસિંહની બહેનના વરને મારી નાખવાની યોજના બનાવવામાં આવી. અને પછી ત્યાંથી સભા વેરાણી અને બધા ગામના માણસો પોતપોતાના ઘરે પહોંચ્યા. અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે બીજા દિવસે આ બાજુ સોવનજીએ એમના ખાસ 5 માણસો તૈયાર કર્યા અને કહે છે કે રૂપસિંહની બહેનનું જ્યાં પણ સગપણ કર્યું છે ને ત્યાં પહોંચી જાઓ અને તેને મારી નાખો. પણ હા, આમ તો આ સોવનજી ક્યારે કોઈ દિવસ આવું કાયરતાવાળું કામ કર્યું નથી, પણ આજે સવાલ મારી દીકરીનો છે, તો તમે સંતાઈને જાઓ અને કોઈને ખબર ના પડે ને એવી રીતે એ માણસનું ખૂન કરી નાખો. અને હા, કદાચ તમે જો ભૂલથી પણ આ કામ કરતા પકડાઈ જાઓ ને તો મારું નામ તમે લેતા નહીં, કેમ કે આ વાત જો રૂપસિંહને ખબર પડી જશે ને તો પછી તો લગ્ન પહેલાં અનર્થ થઈ જશે અને હમણાં જ અહીંયા લોહીની હોળી ખેલાઈ જશે, કેમ કે રૂપસિંહને હું નાનપણથી જાણું છું. અને ત્યારે સોવનજીના આ 5 માણસો કહે છે કે મુખી બાપા, તમે જરા ચિંતા ના કરો, કેમ કે આ કામ અમે એટલી હોશિયારીથી કરીશું કે એમને પણ માલુમ નહીં થાય કે આ ખૂન કોણે કર્યું છે, અને આખા એમના ગામમાં એક જ વાત થશે કે અજાણ્યા માણસોએ આ માણસનું ખૂન કરી નાખ્યું છે અને કોઈનું નામ નહીં આવે. અને ત્યારે આટલું કહી અને આ સોવનજી એમના માણસોને હથિયાર સાથે મોકલે છે ત્યાં. અને આ બાજુ રૂપસિંહ પણ વિચારે ચડ્યા છે કે આ સોવનજી મારો પાક્કો અને નાનપણનો મારો લંગોટિયો મિત્ર છે અને બંને ગામની દીકરીઓ એ પણ આપણા ગામની અને એમના ગામની આબરૂ કહેવાય, તો શાંતિથી બંને ગામ ભેગા મળી અને હળી મળી અને આ લગ્ન પટાવી નાખીએ તો કેવું સારું થાય. અને આમ આવો વિચાર કરી અને આ રૂપસિંહ હરખાય છે કે હવે તો આ વાતનો તોડ મળી ગયો છે અને નાનપણના મિત્રની સામે નાની મોટી વાત કરવામાં શું શરમ, અને આમ પછી તો ઘોડાને તૈયાર કરે છે કે મારે આજે તો ખુદ સોવનજીની મેડીએ જવું છે અને ત્યાં જઈ અને આવી પ્રેમથી લગ્ન પતાવવાની વાત કરવી છે અને મને વિશ્વાસ છે કે મારો ભાઈબંધ માની જશે. અને આમ વિચારી અને રૂપસિંહ હજી તો જેવા ઘોડે ચડવા ગયા ને ત્યાં તો ઘટના એવી બને છે કે ત્યાં તો એક વિધવાબાઈ ત્યાં દોડતી દોડતી આવે છે અને આવી અને રૂપસિંહના પગમાં પડી ગઈ અને કહે છે કે હે મુખી રૂપસિંહ, આજે ખૂબ જ મોટો અનર્થ થવાનો છે, તો તમે એને રોકી લ્યો, નહીતર વેળા વીતી જશે. અને ત્યારે રૂપસિંહ ઘોડા ઉપર ચડવાના હતા એ રહેવા દે છે અને પેલી બાઈનું બાવડું પકડી અને ઊભી કરે છે કે હે બહેન, તું કોણ છે અને આમ આટલી બધી ગભરાયેલી કેમ છે અને શું અનર્થ થવાનો છે એ તો મને જણાવ. અને તું પહેલાં તો એક કામ કર બહેન, મારા ઘરે આ પાણી પી લે અને શાંતિથી મને વાત કર તો મને બધું સમજાય. અને ત્યારે આ વિધવા સ્ત્રી એટલું બોલી કે હે રૂપસિંહ મુખી, જો પાણી પીવા રહીશ ને તો વેળા વીતી જશે અને અનર્થ થઈ જશે, માટે તમે પહેલાં મારી વાત સાંભળો અને પછી હું પાણી પીશ. અને હું સોવનજીના ગામની એક અબળા છું અને ગઈકાલે અમારા ગામમાં રાત્રે એક સભા ભરાણી હતી અને એ સભામાં આ બંને ગામ લડી અને મરી જાય એના કરતાં તેનો કાંઈક તોડ કરવા માટે આ સભા યોજાણી હતી. અને એમાં અમારા મુખી સોવનજીએ એવું કહ્યું કે રૂપસિંહની બહેનનો વર જે જાન જોડી અને પરણવા આવવાનો છે તો તેને મારી નાખીએ તો એમના ગામની જાન એ વડના નીચે નહીં આવે અને એમના ગામના માણસો સાથે લડવાનું પણ નહીં થાય. અને આમ રાત્રે તો આવી વાત જ ચાલતી હતી, પણ આ તો સવારે આ સોવનજીએ 5 એમના ખાસ માણસોને તમારી બહેનના વરને મારવા માટે એમના ગામ મોકલી દીધા છે. અને ત્યારે રૂપસિંહ કહે છે કે બહેન, તારી વાત સાચી છે, એ વાત મને કેવી રીતે મનાય, કારણ કે સોવનજી એવો માણસ નથી કાયરતાવાળું કામ કરી જાય, અને તને આવી ગુપ્ત વાત કેવી રીતે ખબર પડી કે સોવનજીએ એમના 5 માણસોને મારી બહેનના વરને મારવા માટે મોકલ્યા છે? અને ત્યારે એ વિધવા કહે છે કે મારો જે દિયર છે ને એ સોવનજીનો ખાસ માણસ છે અને તેને આજે હથિયાર સાથે બોલાવવામાં આવ્યો છે અને તેઓ ઘરેથી નીકળ્યા ત્યારે 5 દિવસનું કહીને ગયા છે, તો એ જ વાત હોઈ શકે. અને તમે તમારી બહેનના સુહાગને બચાવી લો ભાઈ, કેમ કે એક પતિ વગરનું વિધવા જીવન હું જીવી રહી છું ને તો મને ચારેય દિશાના વાયરા વાઈ ગયા છે અને ગામમાં હું સવારથી બપોર સુધી બહાર પણ નીકળી નથી શકતી, કેમ કે કોઈકને કાંઈક સારા કામે જવાનું હોય ને તો તેઓ મારા સુકાન નથી લેતા અને ક્યારેક એમના રસ્તામાં હું આવી જાઉં ને તો મને ગાળો બોલી અને પાછી વાળે છે.
તો હું એક સ્ત્રીની વેદના સમજી શકું છું, માટે તમારી પાસે આવી છું કે તમારી બહેનના સુહાગને બચાવી લ્યો. અને ત્યારે રૂપસિંહ આટલું સાંભળતાની સાથે તો એમની આંખો લાલ લાલ થઈ ગઈ અને એમનું આખું શરીર ધ્રુજવા લાગ્યું અને કહે છે કે હે બહેન, કદાચ જો તારી આ વાત સાચી નીકળીને તો હું તો મારી બહેનના સુહાગને બચાવી લઈશ, પણ એ પાપી માયકાંગલી અને પીઠ પાછળ આવા નામર્દ જેવા ષડયંત્ર રચનાર એ સોવનજીને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને આટલું કહી અને રૂપસિંહ ઘોડે સવાર થયા અને ઘોડાને પગની એડી મારી અને બાગડદમ બાગડદમ કરતા ત્યાંથી નીકળી જાય છે એમની બહેનના સુહાગને બચાવવા માટે. અને ત્યારે ગામના ઘણા બધા માણસો આ રૂપસિંહને આવી રીતે જતા જોઈ અને એકબીજાને પૂછે છે કે આ મુખી બાપા આમ અચાનક ક્યાં ભાગ્યા સવાર સવારમાં? અને ત્યારે એમની વાતનો જવાબ આજે કોઈની પાસે નથી. અને આમ તેઓ વનવગડો વીંધતા વીંધતા તેઓએ જે ગામમાં એમની બહેનનું સગપણ કર્યું છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને ગામના પાદરે ઘોડાને થોભાવી દીધો અને ત્યાં જ એક માણસને બોલાવી અને પૂછે છે કે ભાઈ, અહીંયા તમારા ગામમાં કોઈ 4-5 અજાણ્યા માણસો આવ્યા હતા ખરા? અને ત્યારે આ રૂપસિંહને તે ગામનો માણસ ઓળખી ગયો કે અરે રે વેવાઈ તમે, અરે ચાલો ચાલો ઘરે ચાલો અને રોટલા જમી અને અહીંયાથી જજો. અને ત્યારે રૂપસિંહ કહે છે કે હા, એ બધું તો આપણે કરવાના જ છીએ, પણ પહેલાં તમે મારી વાતનો જવાબ આપો કે આ ગામમાં કોઈ 4-5 અજાણ્યા માણસો આવ્યા હતા ખરા? અને ત્યારે એ ભાઈ બોલ્યો કે હા, હમણાં જ 5 ઘોડેસવારો આવ્યા હતા અને તેઓ એમ કહેતા હતા કે અમે રૂપસિંહના ગામના છીએ અને રૂપસિંહની બહેનનું જ્યાં સગપણ કર્યું છે ને એ ઘર કયું છે અમને બતાવો, અમારે તેને એક ઉપહાર આપવા જવું છે. અને આટલું કહી અને તેઓ ગામ તરફ ગયા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહ સમજી ગયા કે દુશ્મનો મારા કરતાં 1 કલાક આગળ આ ગામમાં પહોંચી ગયા છે અને હવે એમને મોતને ઘાટ ઉતારતા મને વાર નહીં લાગે અને તેઓ એમનું કામ કરી જાય ને એ પહેલાં મારે આ ગામમાં પહોંચી જવું પડશે. અને પછી તો રૂપસિંહ ઘોડાને પાછો દોડાવી અને એમના વેવાઈના ઘરે પહોંચ્યા. અને ત્યારે રૂપસિંહને જોઈ અને બધા આનંદમાં આવી ગયા. અને ત્યારે રૂપસિંહ સૌથી પહેલાં પૂછે છે કે અહીંયા કોઈ આવ્યું હતું? કે હા, તમારા ગામના 5 માણસો આવ્યા હતા અને તેઓ તો જમી અને અહીંયા થોડીવાર બેઠા અને પછી મારો દીકરો એમને ખેતર બતાવવા માટે વાડીએ લઈ ગયો છે. અને આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહ ઘોડાને ફરી એડી મારી અને ત્યાંથી ભગાવી મૂકે છે એમની વાડી તરફ. તો મિત્રો, તમને શું લાગે છે કે આ 5 પાપીઓએ એમનું ખૂન કરી નાખ્યું હશે કે નહીં? અને જો નહીં કર્યું હોય તો હવે આ રૂપસિંહ શું કરશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.